Ankleshwar શહેર પોલીસે નાઇટ પેટ્રોલિંગ દરમિયાન ઓગણપચાસ કિલો ગાંજાના જથ્થા સાથે એકની અટકાયત કરી દસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. Ankleshwar પોલીસે નાઇટ પેટ્રોલિંગ દરમિયાન ઓગણપચાસ કિલો ગાંજાના જથ્થા સાથે એક ઈસમને ઝડપી પાડી દસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. Ankleshwar શહેર એ ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ નાઇટ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન Ankleshwar થી ઉમરવાડા રોડ ઉપર ફોર વ્હીલ ગાડી નંબર જીજે સોળ એ બી નવ્વાણું પંદર શંકાસ્પદ કંઈક વસ્તુ લઈ જવામાં આવી રહી હોવાની બાતમી પોલીસને મળી હતી, જેના આધારે પોલીસને ગાડી દેખાતા અને તેના પર શંકા જતા પોલીસે ગુજરાત ગેસ કંપની પાસે પોલીસ પોઈન્ટ નજીક કારને થોભાવી હતી અને કારની તલાશી દરમિયાન કારની ડિક્કીમાં ચેક કરતા તેમાંથી બે પાર્સલ મળી આવ્યા હતા. પોલીસે પાર્સલમાં શું છે તે અંગે ચાલકને પૂછપરછ કરતા તેણે સંતોષકારક જવાબ નહીં આપતા પોલીસે બંને પાર્સલ ખોલીને જોતા તેમાંથી ગાંજાનો ઓગણપચાસ પોઈન્ટ ચારસો દસ કિલોગ્રામ જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ચાર પોઈન્ટ ચોરાણું લાખની કિંમતનો ગાંજો અને ચાલકની અંગઝડતીમાંથી મળી આવેલ મોબાઈલ ફોન અને પાંચ લાખ રૂપિયાની કિંમતની ફોર વ્હીલર ગાડી સહિત અન્ય સામાન મળીને દસ લાખ છ હજાર પાંચસો ને પિસ્તાલીસ રૂપિયાના મુદ્દામાલ સાથે Ankleshwar ના ફેઝ પાર્ક સોસાયટીમાં રહેતા સમીર મજીદભાઈ રાઠોડ ને ઝડપી પાડ્યો હતો અને જથ્થો ક્યાંથી લાવ્યો હોવાનો પૂછતા તેણે ભરૂચની દેગામ ચોકડી ઉપરથી ઇમ્તિયાઝ ઉર્ફે રાઝાના અબ્દુલ હક પઠાણ રહે વસીલા પાસે જૂના આરટીઓ સામે કાળી તલાવડી Bharuch તથા રાજુભાઈ નાઓએ ભરી આપ્યો હોવાનો જણાવતા પોલીસે તેમને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ આરંભી છે.